Gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ ધન્યવાદ પ્રસ્તાવનો જવાબ આપશે પીએમ મોદી. લોકસભા ચૂંટણી પહેલા સંસદનું છેલ્લું સત્ર, પીએમ મોદી શું બોલશે તેના પર રહેશે સૌની નજર. ગુજરાતમાં મિશ્ર ઋતુ વચ્ચે આજે માવઠાની આગાહી, તાપમાનમાં ઘટાડો થતા ઠંડીમાં સામાન્ય વધારો થવાની પણ શક્યતા. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનારા મૌલાનાની મુંબઈથી ધરપકડ, ગુજરાત એટીએસની તાબડતોબ કાર્યવાહી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા જોડાશે ભાજપમાં. આગામી બાર ફેબ્રુઆરીના રોજ સી આર પાટીલની હાજરીમાં વિજાપુર ખાતે જોડાશે ભાજપમાં. અને અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં દર્દીને અપાયેલા સૂપમાં નીકળી જીવાત, હોસ્પિટલ તંત્રની સુવિધાઓ પર ઉઠ્યા સવાલો. વિગતવાર સમાચારની વાત કરીએ તો સમાચારની શરૂઆત કરીએ ગોંડલથી, કે જ્યાં ગોંડલનું મરચું એટલે કે સમગ્ર ભારતમાં ગોંડલનું મરચું વખણાય છે. ગૃહિણીઓ પણ ગોંડલના ચટાકેદાર મરચાને પ્રથમ પસંદગી આપતી હોય છે. ત્યારે આ વર્ષે ગોંડલ પંથકમાં મરચાના વાવેતરનો વ્યાપ વધ્યાની સાથે મરચાનું બમ્પર ઉત્પાદન જોવા મળ્યું છે. ગોંડલ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા મરચાની આવકની જાહેરાત કરાતા સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. ગોંડલ તાલુકામાંથી ત્રણથી ચાર ખેડૂતો બળદગાડામાં મરચાની જણસી લઈને પહોંચ્યા, ત્યારે મરચાની અઢળક આવકને કારણે માર્કેટ યાર્ડ મરચાથી ઉભરાઈ જવા પામ્યું છે. આ સાથે મરચાનું ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું હતું અને ડુંગળીના ગ્રાઉન્ડમાં મરચાની જણસી ઉતારવાની ફરજ પડી. યાર્ડના સત્તાધીશો દ્વારા મરચાની આવકને લઈને બીજી કોઈ જાહેરાત કરવામાં ન આવે ત્યાં સુધી મરચાની જણસી આવક સદંતર બંધ કરવામાં આવી છે. આજરોજ હરાજીમાં મરચાના વીસ કિલો મરચાના ભાવ એક હજારથી તેત્રીસો સુધી બોલાયા હતા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જુનાગઢ, અમરેલી, રાજકોટ, જામનગર, ગીર સોમનાથ, મોરબી, પોરબંદર સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની જણસી લઈને આવતા હોય છે. સમગ્ર ભારતભરમાં ગોંડલના લાલ ચટાક મરચા વખણાય છે, જેમને લઈને રાજસ્થાન, યુપી, એમપી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી વેપારીઓ મરચાની ખરીદી માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ આવતા હોય છે.
ગુજરાતના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર પ્રખ્યાત ગોંડલિયા મરચાની ગઈકાલે સવારથી આવક શરૂ કરવામાં આવેલી હતી. રોડની બંને સાઈડ અંદાજિત સાતથી આઠ કિલોમીટરની લાઈનો થયેલી હતી. સત્તરસોથી અઢારસો જેવા વાહનો હતા. અંદાજિત એંશીથી પંચ્યાસી હજાર ભારીની આવક થયેલ છે. હાલ જગ્યા ન હોવાથી આવક બંધ કરવામાં આવેલ છે. વીસ કિલોના ભાવ જોઈએ તો એક હજારથી માંડીને ચોત્રીસો, સાડી ચોત્રીસોના છે. હાલ ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ભાવ શરૂઆતમાં જે સિઝનના હતા એના કરતાં થોડો ઘટાડો જોવા મળેલ છે. અન્ય રાજ્યોની વેપારીઓની જે ખરીદી હતી, જે ડિમાન્ડ ઓછી થતાં થોડો ભાવમાં ઘટાડો થયેલ છે.
મરચા માટે સૌરાષ્ટ્ર અને ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ ચટાકેદાર મરચાની અઢળક આવક થવા પામી છે. યાર્ડના સત્તાધીશો દ્વારા મરચાની આવકની જાહેરાત કરવામાં આવતા મોટી સંખ્યામાં ખેડૂતો મરચાની જણસી ભરેલા વાહનોની લાંબી કતાર લાગી જવા પામી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પંચ્યાસી હજાર ભારી મરચાની આવક નોંધવા પામી છે.
ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા પાંચસો જેટલા વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગુજરાતના પાંચસો જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહેશે. વિધાનસભામાં મુખ્યમંત્રી દ્વારા રામ મંદિર વિશે સ્પીચ અપાશે અને આ સ્પીચના સાક્ષી ગુજરાતના વકીલો બને તે માટે આ વકીલોને આમંત્રણ અપાયું હતું. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવવામાં આવી છે અને ગુજરાતના વકીલો માટે વેલફેરની અનેક સ્કીમ સરકારે મૂકી છે. સાથે જ ગુજરાતના વકીલોને વધુમાં વધુ અનુદાન મળે તેવા પ્રયત્નો પણ વકીલો દ્વારા કરાશે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આમંત્રણ આપ્યું કે આજે બાર વાગે એ વિધાનસભાની અંદર રામ મંદિર ઉપર એમનું ઉદ્બોધન આપવાના છે અને એમની ઈચ્છા હતી કે આ પળના સાક્ષી ગુજરાતના તમામ વકીલો બને. એટલે જ્યારે મુખ્યમંત્રી સાહેબનું ભાષણ ગૃહની અંદર હશે ત્યારે ગુજરાતના વકીલો ગેલેરી અંદર બેસી આ ભાષણના સાક્ષી બનશે. બીજું, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતના વકીલોને અઢી કરોડ રૂપિયા આપ્યા અને ત્યારથી અત્યાર સુધી પચીસ કરોડ જેવી માતબર રકમ ગુજરાતની સરકારે ગુજરાતના વકીલોને આપી છે. એનો આભાર માનવા પણ અમે મુખ્યમંત્રી સાહેબને મળવા આજે આવ્યા છીએ અને સમગ્ર ગુજરાતના વકીલ, તાલુકા, જિલ્લા, મહાનગરના વકીલોના વકીલ મંડળના પ્રતિનિધિઓ, એટલે સમગ્ર ગુજરાતના વકીલોના નેતાનું પ્રતિનિધિગણ મુખ્યમંત્રી સાહેબનો આભાર માનવા અને રામ મંદિર ઉપર એમનું જે ઉદ્બોધન ભાષણ થવાનું છે એને સાંભળવા, એ પણના સાક્ષી થવા માટે સમગ્ર ગુજરાતના વકીલો અહીંયા આવ્યા છે. આભાર.
લોકો બેફામપણે વાહન હંકારી માસૂમ લોકોની જિંદગી દાવ પર લગાવી રહ્યા છે. ગત મોડી રાત્રિએ ગોતા જગતપુર રોડ પર બોલેરો ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી અને આ ઘટનામાં મહિલાનું સ્થળ પર મોત નીપજ્યું હતું, તો બાળકનો ક્યાંક આબાદ બચાવ થવા પામ્યો હતો. જો કે ઘટનાને પગલે લોકોના ટોળા એકઠા થયા અને કાર ચાલકની ધુલાઈ કરી હતી. પોલીસે કાર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો ખેડામાં ડાકોરના રણછોડજી મંદિરમાં કાલે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, ત્યારે દર્શનાર્થી પરિવારે મંદિરના કર્મચારી પર હુમલો કર્યો. મંદિર તરફથી મહિલાઓની દર્શનની વ્યવસ્થા અલગ હોવા છતાં મહિલાઓની લાઇનમાં પુરુષ દર્શન કરવા જતા આ બબાલ થઈ. પુરુષ મહિલાની લાઇનમાં દર્શન કરવા જતા સમયે કર્મચારીએ તેને અટકાવ્યો અને કર્મચારીએ અટકાવતા મંદિરના કર્મચારી પર તેની પર હુમલો કરવામાં આવ્યો અને બરોડાના પરિવારે હુમલો કર્યો. અંતે પરિવારે કર્મચારીની માફી માંગી, ભૂલ કબૂલી અને કર્મચારીએ રહેમનજર રાખી ફરિયાદ નહોતી નોંધાવી. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મુંબઈના મુસ્લિમ ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપ્યું, જેને લઈ એટીએસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. જોકે ભડકાઉ ભાષણને લઈ તેના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે. જેમાં ગિરનારના દત્તાત્રેય શિખરના મહંત મહેશગીરીએ પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતની શાંતિ ડોળવા ઉશ્કેરણીજનક ભાષણો આપવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ગુજરાતની ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. વહેલી તકે તંત્ર મૌલાનાને કાયદેસરની કાર્યવાહી કરી પાઠ ભણાવે અને જો તંત્ર પાઠ ન ભણાવે તો અમને કહેજો, અમે તેને પાઠ ભણાવીશું.
જૂનાગઢના અંદર બે ત્રણ દિવસ પહેલાં એક ગાંડો મૌલાના આવીને જેમ તેમ બફાટ કરીને ગયો. કદાચ એ ગાંડા મૌલાનાને ખબર ન હોય કે આ જૂનાગઢ શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા, ગુરુ ગોરક્ષનાથ મા અંબાના બેસણા અને સાથે જ દાતાર, જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા જમના તહેઝીબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન, એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને ગુજરાતની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે, એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે. હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો? એટલે તંત્રએ તરત જ આને અટક કરવી જોઈએ. અટક કરીને કાયદાકીય રીતે એને જે સજા થાય એ કરવી જોઈએ, કેમ કે આ સીધે સીધો શાંતિ ડહોળવાનો પ્રયાસ આ શહેરના અંદર કરવામાં આવ્યો છે અને આયોજકોને પણ તરત અટક કરવી જોઈએ અને એને સજા રૂપે એક ઉદાહરણ એવું પેશ કરવું જોઈએ આ ગુજરાત અને જુનાગઢમાં કે આવી હિંમત કોઈ દિવસ ફરી પાછો કરે નહીં.
તો આ મુંબઈના ઇસ્લામિક વિદ્વાન અઝહરીએ એકત્રીસ જાન્યુઆરીની રાત્રે જૂનાગઢના ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમને સંબોધિત કર્યો. કાર્યક્રમ માટે પોલીસ પાસેથી પરવાનગી પણ લેવામાં આવી હતી. મૌલાના મુફ્તી સલમાન અઝહરી કલમ એકસો ત્રેપન એ, પાંચસો પાંચ, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ હેઠળ આરોપી છે. ગુજરાતના જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈના ઘાટકોપરમાં ધરપકડ કરવામાં આવી છે અને તેમની ધરપકડના વિરોધમાં મૌલાનાના સમર્થકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર એકઠા થયા હતા. જોકે થોડા સમય બાદ મૌલાનાએ ખુદ પોલીસ સ્ટેશનમાંથી સમર્થકોને શાંત રહેવાની અપીલ કરી અને દરમિયાન પરિસ્થિતિને કાબૂમાં લેતા પોલીસે હળવો બળ પ્રયોગ પણ કર્યો હતો. ગુજરાતની એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ એટલે કે એટીએસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને તેને અમદાવાદ લાવવામાં આવ્યો છે. ત્યારબાદ તેને જૂનાગઢ લઈ જવામાં આવશે. મહત્વનું છે કે મુંબઈના ઇસ્લામિક વિદ્વાન અઝહરીએ એકત્રીસ જાન્યુઆરીની રાત્રે જૂનાગઢના મોકલિયા ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમને સંબોધિત કર્યો હતો. આ દરમિયાન તેણે એક નિવેદન આપ્યું જેનાથી વિવાદ સર્જાયો. તેમના ભાષણનો એક વિડીયો વાયરલ થયો છે, જે બાદ વિવાદ ઊભો થયો અને વિવાદ વધ્યા બાદ પોલીસે એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆરમાં બે આયોજકોના નામ પણ છે, જેમની પણ પોલીસે ધરપકડ કરી છે અને હવે મૌલાનાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે.
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને એક જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એ એ પણ એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
અમદાવાદમાં એએમટીએસ દ્વારા પ્રથમવાર ડબલ ડેકર બસ દોડતી કરી દેવામાં આવી છે, ત્યારે ડબલ ડેકર બસમાં બેસવા માટે મુસાફરોનો પણ ભારે ઘસારો જોવા મળ્યો. હાલ વાડજથી વાસણા સુધીની આ ડબલ ડેકર બસમાં વધુને વધુ મુસાફરો મુસાફરી કરવા માટે તૈયાર છે. ત્યારે ત્રીસ વર્ષ બાદ અમદાવાદમાં ફરી એકવાર ડબલ ડેકર દોડતા શહેરીજનોમાં ઉત્સુકતાની લાગણી જોવા મળી. વડીલ હોય કે પછી નાની ઉંમરના યુવાનો ડબલ ડેકર બસમાં બેસવા ઉત્સુક જોવા મળી રહ્યા હતા. ત્યારે અમારી ન્યૂઝ ટીમ દ્વારા પણ મુસાફરોના અંગે શું મંતવ્ય છે તે જાણવાનો પ્રયાસ કરાયો.
રાહ જોઈ રહ્યા હતા ત્યારે ડબલ ડેકર બસ ચાલુ થઈ ગઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો વાસણાથી ચાંદખેડા સુધીની આ જે બસ છે તેમાં મુસાફરોનો પણ ઘસારો જોવા મળી રહ્યો છે. ત્રીસ વર્ષ બાદ ડબલ ડેકર બસ ફરી અમદાવાદમાં દોડતી થઈ છે, ત્યારે આપ નજારો જોઈ શકો છો તે પ્રમાણે ડબલ ડેકર બસમાં લોકો જે છે તે રાહ જોઈ રહ્યા છે અને સાથે જ ડબલ ડેકર બસમાં એટલે જે કહી શકાય કે મુસાફરોની પણ સંખ્યા વધારે જોવા મળી રહી છે. વાત કરવામાં આવે કે જે પ્રમાણે ત્રીસ વર્ષ બાદ જ્યારે ડબલ ડેકર બસ ચાલુ થઈ રહી છે ત્યારે મુસાફરો સાથે વાત કરીશું. શું કહેશો, અગાઉ જ્યારે ત્રીસ વર્ષ પહેલા ડબલ ડેકર બસ ચાલુ હતી અને આ ત્રીસ વર્ષ બાદ ફરી બસ આવી છે,
સારું લાગે છે, अच्छा लगता है और
क्या कहोगे, क्योंकि ahmedabad की ओळख डबल डेकर बस थी।
बहुत मज़ा आती है। ऐसे अहमदाबाद में भी डबल बस आई है तो खुशी होती है।
ચોક્કસ જે પ્રમાણે લોકો જે છે તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે, ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે દાદા, શું કહેશો, તમારા સમયે ડબલ ડેકર બસ હતી, ત્રીસ વર્ષ બાદ ફરી ડબલ ડેકર?
હા, બહુ સારી કામ કર્યું. આના જેવું કોઈ કામ કરશે નહીં. બહુ ફર્સ્ટ ક્લાસ કામ કર્યું એમ. અમને બહુ આનંદ આવ્યો.
ચોક્કસ આપ જોઈ શકો છો તે પ્રમાણે ડબલ ડેકર બસમાં ભારે ભીડ પણ જોવા મળી રહી છે. ત્યારે લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ડબલ ડેકર બસ જે વાત કરવામાં આવે તો ડબલ ડેકર બસની ચોક્કસ લોકો જે છે તે ઉત્સુકતા જોવા મળી રહી છે. ખાસ જ વિદ્યાર્થીઓ, જે કહી શકાય કે વાત કરીએ કે વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો એક માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે ડબલ ડેકર બસની જો વાત કરવામાં આવે તો ડબલ ડેકર બસથી ઉપરની સાઈડ અને ખાસ કરીને તમામે તમામ જે લોકો જે છે તે પણ અત્યારે ખુશ જોવા મળે. શું કહેશો ડબલ ડેકર બસમાં બેસીને?
બહુ સારું લાગે છે અને સારી સારી સુવિધા કરી છે. અમને આ બસમાં બેસે સગવડ જ છીએ.
ચોક્કસ શું કહેશો માસી, ડબલ ડેકર બસ ત્રીસ વર્ષ?
સારું લાગ્યું ને મજા આવી ગઈ બેસવાની. પણ જલ્દી ટાઈમ હોય તો સારું, વહેલો ટાઈમ. આનાથી દસ વીસ છે ને, તો આનાથી વહેલો ટાઈમ રાખો, સારું લાગે.
ચોક્કસ ચાંદખેડા સુધીની આ બસ છે, વાસણાથી ચાંદખેડા સુધીની બસ છે, પંદર કિલોમીટરનો રૂટ છે. બા, અગાઉ પણ આપ ડબલ ડેકર બસમાં બેઠા હશો?
બેઠા હતા, પણ બસ પહેલાં ચાલુ થઈ હોત તો અમારા જે વાહનોનો જે વધુ ખર્ચો થયો હોત એ અત્યાર સુધી ના થયો હોત, બચત થાત.
અગાઉ જૂની બસમાં બેઠા છો આપ?
હા હા, બેઠી છું હું. પણ અત્યારે જે અમારે પહેલાં જે બસ ભાડામાં ડબલ રિક્ષામાં.
તે ચાલુ થઈ છે. વાડજથી અમે બેઠા હતા અને સાથે જ વાત કરીએ તો લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે ડબલ ડેકર બસનો જે નજારો જે છે તે અત્યારે આપને દેખાઈ રહ્યા છે. બહારનો જે નજારો છે તે પણ જુદા જુદા બસ સ્ટેશને આ ડબલ ડેકર બસ ઊભી રહેતી હોય છે. ત્યારે ડબલ ડેકર બસની ઉપરનો નજારો કેવો હશે તે પણ અમે આપને દેખાડીએ કે ડબલ ડેકર બસની ઉપરની બાજુએ લોકો જ્યારે અહીંયા બેસતા હોય છે ત્યારે લોકોમાં એક ખુશીનો જે માહોલ છે તે જોવા મળતો હોય છે. અગાઉ ડબલ ડેકર બસમાં લોકો બેસતા હતા, ત્યારે અત્યારે આ ઉપરનો નજારો છે. ખાસ કરીને વાડજથી બસ જ્યારે ઉપડી હતી ત્યારે ચાંદખેડા અને ખાસ કરીને વાસણા સુધીની આ બસ જે છે તે લોકો તેને વધારે મજા માણી રહ્યા છે. અગાઉ જ્યારે ડબલ ડેકર બસ હતી ત્યારે લોકો ખુશીનો માહોલ વ્યક્ત કરતા હતા અને ત્યારે લોકોમાં પણ એક એવો આનંદ જોવા મળતો હતો કે ડબલ ડેકર બસમાં બેસવાનો લાહો લોકો લેતા હતા. તો અત્યારે પણ જે ડબલ ડેકર બસની મજા છે તે લોકો માણી રહ્યા છે અને સાથે જ જુદી જુદી જગ્યાએ લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે, કારણ કે ડબલ ડેકર બસ જ્યારે નીકળતી હોય ત્યારે ડબલ ડેકર બસની જે મજા જે છે તે લોકો માણતા હોય છે. તો કહી શકાય કે જે પ્રમાણે શું કહેશો, ડબલ ડેકર બસમાં પહેલા બેઠા હતા કે જૂની બસમાં કે નવી બસમાં જ બેઠા છો?
હું છે ને આપણે આપણો બોર્ન નાઇન્ટી ટુનો છે, એટલે નાઇન્ટીની અંદર એવું જાણવા મળતું હતું પપ્પા મમ્મી જોડેથી કે ડબલ ડેકની બસ હતી આપણે અમદાવાદમાં અથવા ગુજરાતમાં. પણ નાઇન્ટીઝ પછી પહેલી વખત એવું જાણવા મળ્યું છે અને અનુભવ એવું કરી રહ્યો છું કે હું ખરેખર નાઇન્ટીઝના જે સમય હતો એમાં પાછો આવી ગયો છું, પણ થોડું અલગ રીતે. એટલે આમ સારું એવું એન્જોય કરી રહ્યો છું. અને સરકારને પણ એક નમ્ર વિનંતી કે આવું ને આવું અમારા માટે તમે સારું કામ કરતા રહો.
ચોક્કસ, કેટલું લોકોની પણ કેટલી જાગૃતતા હોવી જોઈએ, કારણ કે નવી બસો તો છે પરંતુ તેને જાળવણી લોકો કઈ રીતે કરી શકે?
સર, આમાં એક વસ્તુ એવી છે કે હવે લોકો ઉપર આધાર છે. આપણા દેશમાં કોઈ લોકો લોકો વડે લોકો વડે ચાલતું શાસન એવું પેલા કહેવાતું હતું. સર, અત્યારે કેવું છે કે લોકો હવે જાગૃત થાય અને પાન મસાલા, ગુટખા, પિચકારી એવું કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બેદરકારી કરે નહીં, કોઈ પણ રીતે પોતાની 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 પ્રાઇવેટી માલિકીની પબ્લિક સમજીને, વસ્તુ સમજીને પોતે સારી રીતે જાળવણી કર. જે છે એ પબ્લિક ઉપર છે સર, જે છે એ પબ્લિક ઉપર છે. પબ્લિક જાગૃત થશે, પબ્લિકને એમ લાગશે કે મારે અહીંયા થૂકવું નથી તો એ નહીં થૂકે, પણ કદાચ એની મનોવ્યથા, એને એના મનમાં જે કંઈ પણ ચાલતું હશે ને કે મારે અહીંયા થૂકવું છે તો એ થૂકી લેશે, એટલે બસની જાળવણી નહીં થાય. પણ જે છે એ ગુજરાતની જનતાને, અમદાવાદની જનતાને એક નાગરિક તરીકે એક જ હું વિનંતી કરી રહ્યો છું કે પ્લીઝ તમે આ બસમાં બેસો, બસની જાળવણી કરો, એન્જોય કરો, સારી રીતે તમે ટ્રાવેલ કરી શકો. સરકાર આપણા માટે જ બસ બનાવી છે, બસ એની જાળવણી કરો.
ચોક્કસ, સ્ટેશન આવ્યું છે અને ત્યાં લોકો પણ એક આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને ડબલ ડેકર બસની બેસવા માટે, એક લાવો લેવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે ડબલ ડેકર બસ માટે લોકો રાહ જોઈ રહ્યા છે ત્યારે મુસાફરો પણ વહેલી સવારથી જ ડબલ ડેકર બસમાં બેસવા ઘસારો પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદમાં અત્યારે આ પ્રથમ બસ આવી છે. બીજી છ જેટલી જે ડબલ ડેકર બસ છે તે અમદાવાદમાં હવે આવશે, પરંતુ પ્રથમ બસ આવી છે તેમાં પણ મુસાફરોનો જે ઘસારો છે તે વધુ ને વધુ જોવા મળ્યો છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
પાટણમાં બ્રહ્માકુમારી સેન્ટરનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો. સુવર્ણ મહોત્સવ નિમિત્તે હાસાપુર નજીક નવનિર્મિત બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલય નવીન ભવનનું ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું. તો આ ઉત્સવમાં વિશ્વ સેવા માટે નીકળેલા કાર્યરત સેવારત્નોનું પણ સન્માન કરવામાં આવ્યું. આમ ત્રિવેદ અવસર સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ પ્રસંગે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજે મને એ વાતનો આનંદ છે કે પચાસ વર્ષ પહેલા જે શુભ શરૂઆત થઈ હતી તેનો આજે અનેક ગણો વિકાસ થયો છે.
આ વિકાસમાં જેઓનો સહયોગ છે તે તમામને હું અભિનંદન પાઠવું છું. વર્ષ ઓગણીસો ને સાડત્રીસથી બ્રહ્માકુમારી દીદી અને ભાઈઓની સેવા કરતા આવ્યા છે.
આજે પાટણ શહેર
વ્યસન મુક્તિ, તણાવ મુક્તિના કામો મેં મારી નજર સમક્ષ જોયા છે. આ પ્રસંગે દિલ્હીથી બ્રહ્માકુમારી આશા દીદી, સામાજિક અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટણ શહેરમાં આપણા સૌ માટે એક અદ્ભુત કામ થયું છે. કામ એ થયું છે, છેલ્લા પચાસ વર્ષથી આદરણીય બ્રહ્માકુમારીમાં દીદીશ્રીઓ અનેક પ્રકારની સેવાઓ આપણા સમાજ માટે, સમાજના ઉપયોગિક માટે કરતા હતા. પણ અત્યારે પચાસ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે અને એક સારો હોલ બનાવ્યો છે. એ હોલની અંદર લોકોને કેવી રીતે ઉપયોગી થવાય એવી પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે આજે એનું ઉદ્ઘાટન થયું છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું, અભિનંદન આપું છું કે સમાજ અને રાષ્ટ્રના ઉપયોગીમાં જે કોઈ કામ થતા હોય તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા એમની સાથે હોય છે. આવા સરસ કામ બદલ જે લોકોએ આમાં ભાગ આપ્યો છે, કોઈએ દાન આપ્યું, કોઈએ શ્રમદાન આપ્યું, બધાને બિરદાવી અભિનંદન આપું છું. આ એક સરસ કાર્યક્રમની શુભકામનાઓ પાઠવું છું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.